અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મઉટાંડા ગામના વિદ્યાર્થીના આપઘાતનો મામલો. પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ આજરોજ બીજા દિવસે પણ જોવા મળ્યા આક્રમક. વિદ્યાર્થીઓ દ્વારા ભિલોડા ઈડર શામળાજી હાઈવે કરવામાં આવ્યો ચક્કાજામ. તો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ રોડ ઉપર બેસી દર્શાવ્યો વિરોધ. ટોર્ચર કરનાર શિક્ષક સામે કડક કાર્યવાહીની કરી માંગ. તો મૃતક વિદ્યાર્થીના પિતા પણ રોડ ચક્કાજામમાં રહ્યા હાજર.
વિદ્યાર્થી ભિલોડા ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.